હેલો મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. ગુજરાતમાં સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ પડવાના કારણે ગામો અને શહેરોમાં પૂર જેવી સ્થિતિ સર્જાઈ હતી. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા વરસાદને લઈને વધુ એક મોટી આગાહી કરવામાં આવી છે. હવે વરસાદ ઉત્તર ગુજરાત તરફ વળ્યો છે અને મંગળવારે મહેસાણા, પાટણ સહિતના જિલ્લાઓમાં ભારે વરસાદ પડ્યો હતો. તો જી હા મિત્રો, હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. અંબાલાલ પટેલે જણાવ્યું કે મધ્ય ગુજરાતના કેટલાક ભાગોમાં પૂરની સ્થિતિનું નિર્માણ થઈ શકે છે. ગાંધીનગર અને અમદાવાદના કેટલાક ભાગોમાં વરસાદ રહેવાની શક્યતા છે. બનાસકાંઠા, પંચમહાલ, ઉત્તર ગુજરાતમાં વરસાદી ઝાપટા પડવાની શક્યતા છે. અરબ સાગરની હવાનું હળવું દબાણ અને મધ્ય પ્રદેશમાં લો પ્રેશર ગુજરાતમાં વરસાદની શક્યતા રહેશે. તો જી હા મિત્રો, અંબાલાલ પટેલે જણાવ્યું કે આગામી 3, 4, 5 અને 6 ઓગસ્ટમાં ભારે વરસાદ પડવાની શક્યતા છે. તેમાં ખાસ કરીને મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત અને કચ્છના ભાગોમાં ભારે વરસાદ જોવા મળશે. વલસાડના ભાગોમાં મુશળધાર વરસાદ વરસી શકે છે. આ બાદ 12 અને 13 ઓગસ્ટે પણ ભારે વરસાદની આગાહી રહેશે. દરમિયાન વલસાડ તથા વડોદરાના ભાગોમાં પૂરની સ્થિતિ રહેશે. તો જ્યાં મિત્રો, અમારો વિડીયો કેવો લાગે અમારી કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો વિડીયો પૂરો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.